આસો મહિનાના સુદ એકમથી નોમ સુધીના દિવસોને નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિ દરમિયાન માતાજીનું સ્થાપન કરી પૂજન કરવામાં આવે છે. આ નવ દિવસ માતાજીને વિવિધ જાતના અલંકારોથી સજાવીને મા દુર્ગાના વિવિધ રૂપોની આરાધના કરવામાં આવે છે. માતાજીના આરાધકો પણ આ નવ દિવસ દરમિયાન અલગ અલગ રંગોના વસ્ત્ર ધારણ કરીને માતાજીની પૂજા કરે છે. આ રંગ દર વર્ષે નક્ષત્ર, તિથિ તથા વારના અનુસાર બદલતા રહે છે. આ વર્ષે અર્થાત બે હજાર એકવીસમાં નવરાત્રિનો મહાપર્વ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી મનાવવામાં આવશે. સાત ઓક્ટોબર એકમના દિવસે મા શૈલપુત્રીની આરાધના માતાજીના ભક્તો પીળા રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. આઠ ઓક્ટોબર બીજના દિવસે બ્રહ્મચારિણી માતાજીની આરાધના લીલા રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. નવ ઓક્ટોબર ત્રીજના દિવસે ચંદ્રઘંટા માતાની આરાધના રાખોડી રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. દસ ઓક્ટોબર પાંચમના દિવસે કૂષ્માંડા માતાજીની આરાધના કેસરી રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. અગિયાર ઓક્ટોબર છઠ્ઠના દિવસે મા સ્કંદ માતાની આરાધના શ્વેત રંગ અર્થાત સફેદ રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. બાર ઓક્ટોબર સાતમના દિવસે કાત્યાયની માતાની આરાધના લાલ રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. તેર ઓક્ટોબર આઠમના દિવસે કાલરાત્રિ માતાજીની આરાધના શાહી વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. ચૌદ ઓક્ટોબર નોમના દિવસે મહાગૌરી માતાજીની આરાધના ગુલાબી રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે. પંદર ઓક્ટોબર દશમીના દિવસે સિદ્ધિધાત્રી માતાજીની આરાધના માતાજીના ભક્તો જાંબલી રંગના વસ્ત્ર ધારણ કરીને કરે છે.